બા, ખૂબ રડીએ બા, અમે ખૂબ રડીએ. તમને હળગાયા પછી અમે ખૂબ રડીએ. બા, બાને હવે જવા દ્યો, ઉપરની હવા ખાવા દ્યો, હવે નહીં આવડતું.
રોજોની હિંમત રાખો, હિંમત.
બા,
લાગે છે દુઃખનો દરિયો હવે ઉભરાવા માંડ્યો છે. ઘરના ડૂબાડક બસ.
એ મેરે બા, તું લौट કે આજા.
તારા બાનો બાળે હવે તો પાછો નહીં આવે, મરી ગયેલો.
બાયરન બા એ બાપડા ભગવાનના મોણ હતા હો.
એટલે તો ભગવાને લઈ લીધા.
બાયરન બા એ બાપડા લાખ રૂપિયાના મોણ હતા હો.
પણ એને કોઈ પચીસો રૂપિયા હાલતું નહીં બાના.
બાયરન બા એનું આ સમાજમાં બહુ મોટું નામ હતું.
બા વાટમાં દારૂ પીને આવતા ને એટલે આખોટા કરતા કરતા આવતા, આ કોઈ વસ્તુ બોલાવતી ના.
એ બધું તો વાત હાચી છે, પણ બાને ડોશીને કોણ હાચવશે?
બા તો વિધવા હતા.
અને બધી વાત તો છોડો તમે, પણ આ બા ચીવડી જતા રહ્યા હતા.
એ મોય હેડેરું છે બધું રગઝેટ, મોય જતા હો ઘરમાં.
ચમ તમને નહીં ખબર?
ના, હું તો ઓય આવીને બેઠો છું.
તો શું હળગામાં આવીને બેઠા છો હોય
હું તો ક્ષેત્રમથી આવ્યો, ઓય આવીને બેઠો છું.
એવું છે?
ઓય
સારું, હું બાના હવે છેલ્લા દર્શન કરતા હું.
સારું જો મોય ઘરમાં.
એ બા.
અરે રહ્યો બાને ચિયા ભવનો દુશ્મન હતો, મરી ગયા તોય બાપડાનું ઉડાડ ઉડાડ કરે છે. બા બાપડા હારા હતા.
ઘરમાં ના તો કોઈક બહાર નાખીને આવતા હોય તો.
માતું છે એમ જ રાખો, એમ જ રાખો. હવે તો
आंखें भरी भरी और तुम मुस्कुराने की बात करते हो।
છોકરો હિન્દી કીધું તો ખાઈ દેવો. હવે એમાં રોવાન ના હોય. બાયરન બા જીવિતના જતા રહ્યા.
બા બાપડા વેલા ઉઠ્યા અને દાંતણ કર્યું.
હા હા, અને જતા રહ્યા તો
ના, ચા પીધો બસ,
પછી
ચા પીધો અને બાપડા
હા જતા રહ્યા
ના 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 નહીં ગયા.
તો તો
પછી દસ વાગ્યા એ ખીચડી ખાધી વઘારેલી.
હા, અને પછી જતા રહ્યા
ના ના, તાર નતા ગયા.
તો
પછી હું ડીજે ગયો હતો ને, મંચુરિયન લાવ્યો બે કિલો, બે કિલો એકલા વગાડી ગયા પેટે પેટે.
હા હા,
આમ પછી
બાને બાપડે મંચુરિયન પેલો દડો આવે ઈરો ઈરો રેલો છે એવું લાગે છે.
દડો ના ઈડાય, ત્રણની પાઇપો નાખી મોય આવડી આવડી આવડા આવડે ગોટિયા ના ઈડોઈએ.
ચેમ
પછી નતા જતા રહ્યા.
તો હા,
એમ કે બપોરે વળી ખાવા ખાધું વાટલું ભરીને.
ઉવે ઉવે, પછી જતા રહ્યા
ના,
તો
પછી ઊંઘ્યા.
હા હા, પછી જતા રહ્યા.
બપોરે ઊંઘ્યા, આમ પણ જતા રહ્યા. ના ના, ઉભા થતા નહીં.
એવું તો હવે એમાં રોવા ના હોય.
એટલે મર્યા પછી મોટું સારું રાખવું હતું.
અને આ ડોહો તો હાલ છે કે રોવે છે?
અરે એ બારે બા, તમે કેમ મેચિંગ જતા રહ્યા? તમારી યાદ આવે છે. એ બારે, એ બારે, અરે તું શું દોત કાઢે છે? દોત તું રોવા આવ્યો છે કે દોત કાઢવા આવ્યો છે?
બા બાપડા જતા એટલે મને રૂંગું આવે છે તો હવે આવે છે, હું કરું?
એમાં તને બે વિનું આવતું હોય એમાં ખાલી રૂંગું લાય, હવાનું નથી લાય. તું મને
બાને પાણીમાં તો જીવું આવું આવે છે, પણ તમે જોજો મર્યા તો હગરી તા મર્યા બા.
જતો રે બા, તું દુશ્મન છો છે. બા ને ખાઈ પીને ચેડો ઓલો પડ્યો તો તું હોય બા ને મારો આવે ફાઈન લઈ.
જેઠાલાલ થોડા માપે બોલો, હારી વાત છે.
હા, એટલે શું જેઠાલાલ માપમાં બોલો?
ને બા મરી ગયા ને ચાણી ભણાય હોય તું એ
મુઈ તાન બા મરી ગયા છે એટલે સુખ શાંતિ બે.
એ
હા, તો
બા નો આઈ મારા રાયા
ઓવે વાઈને જ મારો આ દુશ્મન છો તો પાછો તને ના ખબર હોય તો
એ દુશ્મન શું બોલે તું? હું ચમ આયા છું બાને?
તું દોત કાઢે છે ને એટલે મારા કેવું પડ્યું હોય હોય તું ચાની વાત ખબર કે તું દોત કાઢે તો રહે.
ઓ લડવા આયા બાન રોવા આયા તમ
બાને રોવા આયા છે.
તો રોવો તા.
એ બારે માર બારે, શું છે તારે ને?
એટલે હાસુ રોવો, જૂઠું રોવો છો?
હા, શું રોતા? કોઈ જુઠ્ઠું રોતા નહીં શીખ્યા. તું તો જાણો તો તારી જુઠ્ઠું જ રોવેલો છે. ઓવે
હું માપે બોલો, બાપે બોલો, બા મરી ગયા ને તો હું આટલે તમને તમારો મને આટલો બાપા વાત કરો છો હોય.
એટલે તું કના હમ આટલા બા કરાય? હા, આ તો હાલ બા મરી ગયેલા પડ્યા. જો એકલો ભેગો થાય ઈ દાળ તું મરેલો પડ્યો છે ને અમે આ રોતા છે નહીં, અમે તો હસતા છે, દોત કાઢશે બધા ભેગા થઈને તને.
હા, એટલે માઈક આંગળી
એ એ એટલે હમણાં આઈ કી બે રહેવાનો.
દસમન છો છે.
એટલે શું છે? એટલે
એ
હા, એટલે બાને રોવા આવ્યા છે પણ શું છે તારા છોકરા?
એ તમે પણ રોવા આયા છો, ઝઘડવા આયા છો?
અને આને દોત કાઢી નાખતા હું તો રોતો નતો કોઈ.
હવે બંધ થઈ જાજો. આ તો મારા બા મરી ગયા ત્યાં હું તો કોઈ કહેતો નહીં ને બે બે નો જોડે ઊંઘાડ્યો પરા.
હા હા,
બાને હવે રોવા ન કરતા મોટા જો તમને કહું પાછું.
હું તો રો રો છું અમથુડા ચમ તું મને ખાઈ પીંચેડે પડ્યો? મારો દુશ્મન જો છે. તું રોય કે તું દોત કાઢતો તો તારનો.
એ
બાને બા બાતો બાતો બા બાતો
બાબન લઈ જાતા અંગા.
એમ ના જોય ઉભા.
બા અમાર પેલા ચમ તમે જતા રહ્યા?
બા તમે મર્યા પણ વાને અમથુડાને લઈ જાઓ તો ભેગો તમારે.
એટલે માઈ કંગ માર તો હજી સો વર્ષ જીવન છે, હું હાલ નહીં મરવાનું.
તું હવે તું શાંતિ રાખ, હવે મહિના છે તારો મોત આવશે.
હા,
જેમ કે તારા વાળા પૂરા થવા આયા છે.
અને બા તમારે શું થતા તમાર
કને મારા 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 બા દાદા
તો કાઢવાનું નહીં, કાઢવાનું નહીં.
ઈ તો ઈયન છોકરાને ગમે છે.
તો છોકરો કોણ છે ઓમો?
ઈ તો નોકરી ગયો.
ફોન કર્યો, ફોન કર્યો એમ
તો તમે કહો
ઈ નહીં રાખતો ફોન.
તો ઈયન હગાવાલા કર્યો ફોન
એ નગાવાળો કોઈ નહીં, હું એકલો જ છું.
તો કોણ કાઢશે બાર?
બાના બધા આયા કે
એ બારે
બાના હગવાલાને બોલાવો હવે, હવે નહીં ચાલે ગતું એ પાછો જુઓ તમને કહું પાછું હવે.
એ બારે
આ બાના હગવાલાને બોલાવો એમ કહું છું.
અગવાલો કોઈ નહીં બાર.
એ દશમન, એ દશમન, તું મારા હોમો થાય જયારે હગાવાળો નહીં ના કીધું, સમજી ના જો તું કે એને સેજ ને કોઈ.
એ દુશ્મન બોલાય નહીં, પણ એમ કીધું કે એનો છોકરો છે એટલે મારે કેવું પડે.
તો છોકરો એટલે તું ઓલા રોવા એટલે જીબડે જીબડે મારો મને કાઢવા તા કઈ ઓગળે પકડ્યું.
એ તઈને હમા બે ને ઘેર તો તારો જોડો.
હોવે શું છે એ શું નહીં ખાવું મને તું રોવા બેઠ ધૂણવા નહીં બેઠો તો પાટે બેહાડ્યો. હોવે રો હમા જાય બાને તો કોઈ આત્માને બાને શાંતિ મળે કે રોયો તો આમ તો.
બાને ને બાને જિંદગીની આત્માની શાંતિ જ મળેલી છે.
હા
અમે મર્યો તાણ સારું કર્યું. હું
એટલે તું ઘડી ખાલી જોઈને આપણે તો ઘડી જ રોવાનું છે.
ગોમમાં શાંતિ છે મર્યો તાણો
હવે એ તો મને ખબર છે શાંતિ જી છે.
ના ગોમમાં હાકા પબડાવતો તો તમને ખબર છે,
તું તાર હાલ રોય ખાલી લાગુ છો કે રોવી છે એટલે
પણ રૂંગ રૂંગું કરતું આવતું નહીં.
ઘડીક પડ્યો રોય ખાલી કાઢો થઈ હું નહીં રોઈ જાતો.
હા આરો આરોડો થોડો તો
રોય રોય બારે અમારો બારે.
એ બાને હવે રોતા નહીં.
ભૂર્યો હું આ તો એ છોકરો હાજર છે કેમ રહું બેઠો બેઠો હું પાડોશી છું.
હા પણ
પાડોશી છો તો વહી જમાયા તમે.
એ છોકરો વિદેશમાં રહે છે.
હા
આ ઘર માર નોમે કરી પરું છે. માર માર
એ અમથા એમ તો હવે સમજાવું, આ તો બધું રોવાનું કારણ એટલું જ છે કે ઘર એના નોમે થયેલું છે.
હા સાચી વાત છે,
હવે તો જમીન જ થતી છે,
પણ આપણે બે જીવો છે ટીકડા આ નહીં થવા દો,
આપણે એમાં ભાગ પાડી છે કબીર હોય તન ભાઈ.
આ આ રીતે નહીં થવા દો. તને કહું કે જેઠાલાલ પાછો
હા એના ઓવર એક્ટિંગ થાય છે, એને રોવાની થાય.
ઉવે ઉવે આ તો એમને રોવે છે, આ તો ઘર હારું રોવે છે. તમે
હવે આમ લાગતું નહીં કે રોતો હશે પાછો.
તો
ક્યાં તો છે બા અત્યારે સારું કર્યું, મારા ભાગમાં બધું આવતું રહ્યું.
પણ એમ તો એમ કરજો ખબર કે આમ થઈને જેઠે બેઠા છે હોય
ઓવે ઓવે બેઠા એટલે કશું ના આપવા દે બે.
તો તારે એ તો હું કરતો નહીં જવા દઉં પાછો, હું રહું.
રો તમે તાર રો. ઓવે તમે તાર રો રો
તમે મને ઘર મારા નોમે કરો.
કરાવો.
અમે તમારા જૂના ભાઈબંધ હતા, અમે તમારા હંગાત આવતા, અમે તમને પૈસા આલતા, અમે તમને બધે લઈ જતા, અમે તમને ગોમ લઈ જતા.
જો ઘર મારું નોમે ગયું છે અને જમીન મારા ભાઈ નોમે થઈ ગઈ, તો બધું પટી ગયું છે હવે. એ તો સહી થઈ ગઈ, આ ઘર મારું નોમે ગયું કાલે.
ચારી
એટલે આમ થઈ આ તો બધું ખાઈને બેઠા છે એટલે પાછું રોવી રાખ આપણે હવે કોક કરો વળ આમ થઈ.
વાપર્યું હવે બા હવે અમારો એટલે તમે શું મિલી ગયા છો?
બા મારું કોઈ ના વિચાર્યું.
કર્મો પાછો પાક થાય જો તને કહું પાછો.
ક્યાંનો ભાગ?
આ કર્મો ત્રણ ભાગ પડશે, ત્રણ.
ભાગ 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 કોઈ ના તો આખું ઘર મારું નામે થઈ ગયું.
એ એમની ચર્ચામાં મેં
એક મહિનો ને એક હું હોય વાત કરે હું હોય
શું એક મેલ્યો હું પાડોશી શું હોય
જોય
તો અમે એના ભાઈબંધ છો વાત કરે છે.
જોય
એ તો હું જો ઓળખું છું, તો બા જીવતા હતા તાને આબુ પડે ને.
તો અમે બાર બધા આગળ પડતા હતા, બાએ અમે કીધેલું હતું.
એ તો અમારે કોઈ જોવા
હું હોય
તારે જ્યાં કોઈ નહીં જોતું
માર તો કોઈ નહીં જોતું, બાપડો હારો મોણસ જતો રહ્યો.
એમો ને એમો જ ભિખારી છે આ છો.
અમે તો શોખી છે.
પણ અમે નહીં છોડો પાક પાછો.
મારા ઓળશા તો ત્રણે ત્રણ લેવા આયા છે ને, બાજુ બેહવા વાળા જ ખતડા નીકળ્યા છે. આ ત્રણે ત્રણ એકડવા બેઠા એટલે બધા ભાગ લેવા આયા તો શું?
આયો જીવતે
ભૂત નહીં, આ તો મંચુરિયન ગાધું છે એટલે મને ગેરન ચડ્યું.
અંબા તમે
જોવે આગળ આગળ ગોટા ઉતાર્યા કે એટલે મને ગેરન ચડી ગયું.
આમ થઈ
બા મિલી આવી તું મંચુરિયન
હવે આ લઈ લો.
લઈ લીધું.
મંચુરિયન મીના તો લઈ આવી.
તું તો સારું લઈ આવી તો ગેરન ચડી ગયું.
એ ભાગ આ બધા ભાગ, આ ઘરનો ભાગ ને જમીન ભાગ
એ તો લ્યા કીધું તમને પહેલથી કીધું હોય તો તમે માગવા ના આવો કે તેમાં એ તો હું બા અંગૂઠો આમ લગાઈ ગયો તો કાગળમાં.
પાછો જીવતા છે.
પાગે ના પડે.
મેં કીધું જતા રહ્યા.
એમ થઈ હવે રે હા કે હવે તો શું હાથ બધી આવે.
કશું ના આવે.
આ જતો રહ્યો તો સારું થયું, એના કરતા ત્યાંથી જીવતો થઈ ગયો.
શી ખબર? ચોટી જીવતો છે તને નથી ખબર?
હાથમાં આવેલો લાડવો જતો રહ્યો.
તારે જોવું તો ખરા કે જીવે તો મરે ડાયરી બધી.
આ આ અડતો એને તારો.
ચોટી જીવતો જો દુશ્મન.
બા
બા
બા તમે જતા નતા રહ્યા
મન કેરન સાડી હું જો નતો,
તો
તો
હું હુઈ ગયો.
હું જતા
ઓય
તો બા આટલા બધા બધા રોતા તો જાગો તું.
એ હું બધું વાપરતો કે મારા કેટલા છે આમ, પણ આ બધું મારું ખાવા જ બેઠા છે. આ મગલા ત્રણ ત્રણ પાસે એમાં તું નહીં આવે.
હું નહીં આવતો ને એમ.
અમે આ આ બધા
બા હું નતો.
એ તો મેં બધું વાપર્યું છે, ખાલી આ મોણાને બધું મારું સારું વિચાર્યું છે, એટલે આ ઘર ને જમીન ને બધું આના નોમે કરીને હું મર્યો.
હા
હવે
હા હા શેઠા
હું હું બા હું હતો.
બા મુએ તો તમે સેવા કર્યો તો
ના
અરે શેઠા લ્યો.
હે અમે એમ તો કઈ ઘણી સેવા કરી બા.
ઓવે
હવે આટલે બાત નહીં દબાવા.
બા આપડે નેટ હાથા છે.
જો તે આમાં એમાં ગળું ના દબાવતો ને કોઈ ના આવ્યું પાસે જમીનનો ભાગ.
હું તો નહીં દબાવતો.
તું તો ગુડ માણસ નીકળ્યો. તમે ત્રણે ત્રણ ખડકું રહ્યા હતા.
બસ.
તમે જાગી રહ્યા ઉઠી જાવ તો શું પડી રહ્યા?
ઓવે
વાત જોવાનું તો આમાં મારા કેટલા છે.
હું ના તો હું ચેટલું રોયો છું ખબર?
તું તો ગીત ગાતો હતો, બાર ને તો બાર ની હવા ખવડાવતો, ઉપેરની હવા ખવડાવતો ને.
એ બા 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 હું તો તમારું નામ જ નહીં લીધું આટલું ખાલી.
આ બધું કેમ નહીં?
હું શું કહું ખાલી જોયે એટલું જ.
તું તો શીખે રોવા આવે ને ઝઘડવા આવે.
બા મને જ નથી ગમતું.
અને બા આટલું બધું તો એમ વાપરી ગયા.
હું ખાલી ઊંચો, મેં બધું અપડાતું હતું.
અને બા અમે તમે કીધે પાણી જાય છે તો તમે આ તો વહેલા જાગી ગયા હતા કે અમે તો પાળવા હેડતા હતા.
તમે જાજી જોત કે
ચોથી જાગ્યા
હા હારું કોઈ ખર્ચો ના કર્યો કોઈનો.
હવે નકે માથે આવો તો
હવે જો હડો હવે.
જો
જોઈ
હા
જો હુઈ જો
જોઈએ તો એ
જાવ નહીં
બા તો હવે હોવા જ જીવશી.
બા ઓને મેકો મારા હેડો હવે
તમે જો ઘેર જઈને હુઈ જો હેડો.
બા અમે કીધું હવે બાર બાર દાડો બારમું હવે તો શું કહો એ કરા અડો યાર અડો.
હેડો જ આપણે હવે.
બા ક્યાં જાય પ્રોગ્રામ જાય?
હા કહેજો
હા.
હજી પ્રોગ્રામ હજી વાર થાય.
પાછા, કહેતા રહેજો મને પાછા સમાચાર આવજો એટલે.
હો મણનો ને આવો પડ્યો ચાંદો રોતો તો અકડાઈ ગયો એકલો ને એકલો.
ઓવે લાડવો આ તો આપણા નસીબમાં નહીં ગયો બીજો.